જૂનાગઢમાં લોહાણા સમાજ ભાજપના ઉમેદવાર સામે વિરોધમાં છે, ત્યારે કોંગ્રેસે જૂનાગઢ બેઠકથી હીરાભાઈ જોટવાને મેદાને ઉતાર્યા છે. ત્યારે કોંગ્રેસે કયા કયા સમીકરણોને ધ્યાને રાખ્યા છે અને ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા સામે તેઓ કેટલા પ્રબળ, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસે જૂનાગઢની બેઠક માટે ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા સામે જીતવા માટે માસ્ટર સ્ટ્રોક રમ્યો છે. કોંગ્રેસે ખેડૂત અગ્રણી અને શૈક્ષણિક વ્યવસાય સાથે જોડાયેલા હીરાભાઈ જોટવાને ટિકિટ આપી છે. હીરાભાઈ જોટવા આહિર સમાજના મોટા આગેવાન હોવાથી જૂનાગઢ બેઠક પર કોંગ્રેસની જીત માટે અસરકારક સાબિત થઈ શકે છે. હીરાભાઈ જોટવા ઓગણીસો એકાણુંથી રાજનીતિમાં સક્રિય હોવાથી આ વખતની ચૂંટણી જે છે તે કોંગ્રેસને ખૂબ જ સારા મતથી આશાઓ જે છે તે અત્યારે દેખાઈ રહી છે કોંગ્રેસને તેમની પાસે. ત્યારે હીરાભાઈ જોટવા રાજકારણ, ખેતી, શિક્ષણ અને ઉદ્યોગ સાથે સંકળાયેલા હોવાથી જૂનાગઢ બેઠક પર વિકાસના મુદ્દાની સાથે સાથે હીરાભાઈ જોટવા ચૂંટણીના મેદાને પણ હવે ઉતરવાના છે. ત્યારે આ મુદ્દે હીરાભાઈને ટિકિટ મળ્યા પછી હીરાભાઈ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
મારા વિચારમાં તો જ્યારે congress પાર્ટી એ સેવા માટેની પાર્ટી છે અને જેમની સ્થાપના આઝાદ ભારત પહેલાંની હતી અને ત્યારે પંચાયત કે પાર્લામેન્ટ નથી, ત્યારે લોકોના સુખાકારી માટે એક પક્ષની સ્થાપના થયેલી અને એમણે દેશને આઝાદ કરવા માટે પણ ખૂબ પ્રયાસ કર્યા. ત્યારે જે સેવાના માધ્યમથી આગળ વધેલી પાર્ટી, ઘણી વખત ભરતી ઓટ આવે, ઘણી વખત ક્યાંક ખોટો માણસ આવે, એમનાથી અપડાઉન થતું હોય, પણ આખેર લોકોની સેવા કરવી. ખાસ કરીને મારી વાત કરું તો હું ખેડૂત પુત્ર છું. હું રાજકીય માણસ કરતાં ધાર્મિક માણસ, સામાજિક માણસ, શિક્ષણનો માણસ છું. હું સમાજનો માણસ છું. હું માનવતાવાદમાં માનું છું, નાત જાતને માનતો નથી. અને ભગવાન કૃષ્ણ અમારા ઈષ્ટદેવ, એમની ગીતામાં એ ગીતાનો સંદેશ પણ એમ કે કે માનવતાવાદ હોવો જોઈએ. અને જે માનવતાવાદની વાત લઈને બેઠા હોય ત્યારે દરેક મનુષ્યને જે પણ પીડા છે એમાંથી મુક્ત કરાવવા માટે આપણે પ્રયાસ કરવો જોઈએ. પછી જોઈએ તો એ રોડ રસ્તાથી થતું હોય, જોઈએ તો ડેમો બનાવીને થાય, જેવી રીતે કોંગ્રેસના વખતમાં આ વિસ્તારમાં ત્રણ ત્રણ સુગર ફેક્ટરીઓ આવી, એ બંધ થઈ ગઈ, એમને ચાલુ કરાવવાની હોય. જોઈએ તો આ ગુજરાતમાં અઢીસો ડેમો કોંગ્રેસે બનાવ્યા, આ સરકારે એક પણ નથી બનાવ્યા, એ બનાવીને હોય. જેમ કે શિક્ષણમાં તમામ ગ્રાન્ટેબલ શાળાઓ કોંગ્રેસે આપી, આ સરકારે એક પણ નથી આપી. એમ જ પ્રાથમિક શાળામાં સત્તર વિદ્યાર્થી અને સો વિદ્યાર્થીથી ઓછા હોય તો ન ચાલે એમ કરીને સાત હજાર શાળાઓ બંધ કરી. આવા ઘણા બધા પ્રશ્નો છે. એ તમામ પ્રશ્નોને જ્યાં પણ આપણને પહોંચી શકીએ તે રીતે એ પ્રશ્નોનું સોલ્યુશન લાવીને પ્રજાને મદદરૂપ થવા એ મારી ભાવના છે, મારી પાર્ટીની ભાવના.
છવ્વીસે છવ્વીસ સીટ ભાજપને જીતવી છે અને પાંચ લાખની લીડ છે, શું કહેશો?
એ હંમેશને માટે જ્યારે પણ કોઈનો ક્રેઝ હોય, સમય હોય ત્યારે થાય. સ્વાભાવિક કે દરિયો નજીક છે આપણને, અમાસ નદી ઓટ જ હોય છે, તો અમાસ હતી તો ઓટ હતી, આજે પૂનમ છે તો ભરતી થશે. એટલે છવ્વીસ તો ઠીક, પણ કેટલી સીટો જાય એ સમય બતાવશે. અને હિન્દુસ્તાનનો તખ્તા ઉપર congress આવે છે, એલાયન્સ આવે છે, કોંગ્રેસની સરકાર બનવાની છે અને જુનાગઢની સીટ તો congress જીતે છે એમ પ્રજા કહે છે, હું નહીં. એટલે પ્રજા લડી રહી છે અત્યારે.
ખાસ કરીને રાજ્યમાં અનેક જગ્યાઓ અને બેઠકોમાં ઉમેદવારો સામે વિવાદ પણ ઊભો થયો છે, તો એ વિવાદનો ફાયદો હીરાભાઈને મળશે કે એકદમ ઇઝી ચૂંટણી થશે?
સામાન્ય રીતે આ સરકારમાં બેઠેલા બધા માણસો મોટા ભાગે વિવાદાસ્પદ જ છે.
ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના કામથી જૂનાગઢની જનતા નાખુશ હોવાથી હીરાભાઈ જોટવાને જનતા મત આપી શકે છે. અને હીરાભાઈ જોટવાએ જણાવ્યું કે આ વખતે જૂનાગઢની બેઠક પર ભાજપનું જ્ઞાતિગણનું જે ફેક્ટર છે તે હવે ચાલશે નહીં. junagadh જિલ્લાની પ્રજા હવે બદલાવ ઈચ્છી રહી છે. કેશોદ બેઠકથી વિધાનસભા ચૂંટણી હાર્યા હોવા છતાં congress hirabhai jotva પર વિશ્વાસ દાખવ્યો હોવાથી hirabhai jotva જે છે હવે પૂરજોશમાં ચૂંટણીની તૈયારીઓમાં લાગી ગયા છે. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા પર હાલ ડોક્ટર અતુલ ચગ જે છે તેની હત્યાના કેસમાં રઘુવંશી સમાજ જે છે તે નારાજ હોવાથી કોંગ્રેસને તેનો સીધો ફાયદો પણ થઈ શકે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.